સુરતના વરાછામાં તબીબે સગા ભાઈને હોસ્પિટલનું સંચાલન સોંપ્યું તો રૂપિયા પાંચ કરોડની ઉચાપત કરી ડીસીબી પોલીસે કરી આરોપીની ધરપકડ. ક્રિકેટનો સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ કરી લાખો રૂપિયાનું દેવું કરી નાખી ભાઈને ઠગ્યો. વરાછાની ઇટાલિયા હોસ્પિટલ અને મોટા વરાછામાં પ્લેટિનિયમ પોઈન્ટમાં ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એમ બે હોસ્પિટલનું ડોક્ટરે તેના સગા ભાઈને સંચાલન સોંપ્યું હતું, જેમાં સગાભાઈ બંને હોસ્પિટલમાંથી ચાર કરોડ ચોરાણું લાખ રૂપિયાની ઉચાપત કરી છે. આ અંગે તબીબ અનિલ ઇટાલિયાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે યોગેશ રાજા ઇટાલિયા, રહે શ્રીપદ પાર્ક અરેના, પાર્ક ગેલેક્સી રોડ, મૂળ રહે પાંચ પીપળા ગામ, ભાવનગરની સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડ કરેલ છે. ઇકોસેલના સ્ટાફે જણાવ્યું કે ડોક્ટર અનિલ ઇટાલિયાએ વરાછા અને મોટા વરાછામાં ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરી હતી, જેમાં સગોભાઈ યોગેશ ઇટાલિયા બંને હોસ્પિટલનો તમામ વહીવટ કરતો હતો. તે ડબ્બા ટ્રેડિંગ અને ક્રિકેટનો સટ્ટો રમતો હતો. ઉપરથી તે દારૂનો નશો કરતો હતો. યોગેશે લાખોનું દેવું કરી નાખ્યું હતું, જે દેવું પણ ડોક્ટર અને તેના પિતાએ ચૂકવવું પડ્યું હતું. ડોક્ટરે સગાભાઈને સુધારવા માટે વરાછા અને મોટા વરાછાની બંને માલિકીની હોસ્પિટલનો વહીવટ તેને સોંપી દીધો હતો. ડોક્ટરે સગા ભાઈ પર આંધળો વિશ્વાસ મૂકી દીધો હતો. ડોક્ટર કમાણીમાંથી કતારગામ, કામરેજ, મોટા વરાછા સહિત સાતથી આઠ મિલકતો ખરીદી કરી હતી. જ્યારે ડોક્ટરના પિતાનું અવસાન થયું ત્યાર પછી ભાઈઓમાં વિવાદ થયો હતો.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.